સુરતના સચિન વિસ્તારમાં થયેલી એક હત્યાની ઘટના સામે આવતા ભારે ચકચાર મચી ગઈ હતી. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાના ગુનેગારને ઝડપી પાડી આ કેસનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. તારીખ આઠ જૂન બે હજાર પચીસ રાત્રિના સમયે સુરતના સચિન તળાવ ફળિયું ભાથીજી વિસ્તારમાં એક હત્યાની ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર જગદીશભાઈ બાલુભાઈ રાઠોડ ઉર્ફે ગાંડિયા નામના વ્યક્તિ અને આરોપી વચ્ચે મોહલ્લામાં ઝાડ કાપવાની બાબતે તીવ્ર બોલાચાલી થઈ હતી. વિવાદ દરમિયાન ગુસ્સે ભરાયેલા આરોપી સુરેશ ઉર્ફે લાલુ હસમુખભાઈ રાઠોડે ગુસ્સાની અવસ્થામાં ચપ્પુથી હુમલો કરીને ગાંડિયાને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ઈજાઓ એટલી ગંભીર હતી કે ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. ઘટના બાદ આરોપી તાત્કાલિક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. હત્યા બાદ સચિન પોલીસ તત્કાલ હરકતમાં આવી હતી. પોલીસના સર્વેલન્સ સ્ટાફ અને સ્થાનિક ટીમે તાત્કાલિક તપાસ શરૂ કરી અને સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ મોનિટરિંગ તથા મહત્વની માહિતીના આધારે આરોપીનું લોકેશન ટ્રેસ કર્યું હતું. પોલીસે આરોપી સુરેશ ઉર્ફે લાલુ હસમુખભાઈ રાઠોડને ઝડપી પાડી કડક પૂછપરછ હાથ ધરી હતી. ત્યારબાદ પોલીસ તેને હત્યાના ઘટના સ્થળે લઈ ગઈ હતી, જ્યાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને પુરાવો એકત્રિત કરવામાં આવ્યા હતા.